Aravalli જિલ્લામાં અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પગલે અરવલ્લી જિલ્લો રામમય બન્યો છે. તારીખ 22 જાન્યુઆરી સુધી તમામ ધાર્મિક સ્થળો અને પાલિકા હસ્તકના જાહેર માર્ગો રોશનીથી શણગારવામાં આવ્યા છે. મોડાસા તાલુકાના તમામ ધાર્મિક મંદિરો રોશનીથી શણગારવામાં આવ્યા છે. ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે પણ રામજી મંદિરમાં અયોધ્યા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તથા મંદિરને વિવિધ પ્રકારની લાઇટોથી શણગારવામાં આવ્યું છે. તે ઉપરાંત ટીંટોઈ ગામના વિવિધ માર્ગો અને મુખ્ય બજારને પણ રોશનીથી શણગારવામાં આવ્યા છે. આ અવસરે ટીંટોઈ રામજી મંદિરમાં અભૂતપૂર્વ આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે તથા ધર્મપ્રેમી નગરજનો સાથે મળી શ્રી રામ મહોત્સવ આનંદ ઉજવી રહ્યા છે અને અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે સતત રામધૂન તથા વિવિધ ભજન મંડળના ભજનનો કાર્યક્રમ તથા મંગળા આરતીનો કાર્યક્રમ, સત્યનારાયણની કથા, અન્નકૂટ, દિવ્ય આરતી, હનુમાન ચાલીસા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે, ત્યારે ટીંટોઈ ગામની ધર્મપ્રેમી જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
22/1/2024ના રોજ અયોધ્યામાં રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ટીંટોઈ ગામમાં સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે. ટીંટોઈ રામજી મંદિર ટ્રસ્ટ તરફથી આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આવતીકાલે સવારથી તે રાત્રે 11 વાગ્યા સુધી ભજનના, અન્નકૂટના અને વિવિધ કાર્યક્રમો રાખેલા છે. સમગ્ર દિવસ દરમિયાન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવેલ છે. સમગ્ર ગામની જનતા અનેરો ઉત્સાહ મનાવી રહી છે. ભારતના ઇતિહાસના અંદર આનાથી કોઈ સૌથી મોટો પ્રસંગ આજ સુધી આવ્યો નથી, આવવાનો નથી. એની તમામ દેશના લોકોની અંદર ખુશી વ્યાપેલી છે.